ક્રિસ્પી, ક્રન્ચી, ચટપટું અને સુપર ટેસ્ટી કંઈ ખાવાનું મન થાય ને તો આ નવી રેસીપી ટ્રાય કરવા જેવી છે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું.
તો લારી પર તો આપણે અલગ અલગ પાઉની રેસીપીઓ ખાતા જ હોઈએ છીએ. આજે આપણે બનાવીશું એકદમ નવા ચટપટા મસાલેદાર ખાખી મસાલા પાઉં. તો આ એકદમ નવા અને ટેસ્ટી બને છે, ઝટપટ બની જાય છે અને કંઈક નવું ટેસ્ટી ખાવાનું મન થાય ને તો આ એકવાર ખાખી મસાલા પાઉં જરૂરથી ટ્રાય કરવા જેવા છે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એની સાથે આપણે ચટણીઓ પણ બનાવીશું. તો એકદમ ઝટપટ બની જાય ને એના માટે આપણે 1 કપ પાણી લેશું અને આ ખાટી મીઠી ચટણી આપણે તૈયાર કરીશું. એના માટે 2 ટેબલ સ્પૂન આમચૂર પાવડર એડ કરીશું. પહેલાં મિક્સ કરી દઈશું. આ રીતે મિક્સ કરશું ને એટલે તરત જ આમચૂર પાવડર પાણી સાથે મિક્સ થઈ જશે. તમે એની જગ્યાએ ખજૂર આંબલીની ચટણી પણ બનાવી શકો છો, પણ આ માત્ર 5 મિનિટમાં ચટણી તૈયાર થઈ જશે. તો હું તમારી સાથે રેસીપી શેર કરું છું. તો અહીંયા તમે જુઓ, આમચૂર પાવડર પાણી સાથે સરસ રીતે મિક્સ થઈ ગયો છે. હવે એમાં સ્વાદ પ્રમાણે ગોળ એડ કરી દઈશું. તો મેં અહીંયા અડધા કપ જેટલો દેશી ગોળ લીધો છે અને એને મિક્સ કરી દઈશું. પાણી ગરમ થઈ ગયું ને એટલે ગોળ તરત જ મેલ્ટ થવા લાગશે અને ગોળ મેલ્ટ થઈ જાય અને સરસ રીતે ચટણી ઉકળી જાય ને ત્યાં સુધી આપણે એને કૂક કરવાની છે. તો અહીંયા હું કોર્નફ્લોર એડ નથી કરવાની, કોર્નફ્લોર વગર જ આ ચટણી તૈયાર કરવાની છું. તમે ઈચ્છો ને તો થોડો કોર્નફ્લોર પણ એડ કરી શકો છો. હવે અહીંયા તમે જુઓ, થોડી જ વાર આપણે આ રીતે સતત ચલાવ્યું ને તો ગોળ સરસ રીતે મેલ્ટ થવા લાગ્યો છે. હજુ આપણે એને સરસ રીતે કૂક કરીશું. એની પહેલાં આપણે થોડા મસાલા એડ કરીશું. એના માટે થોડો સૂંઠ પાવડર, તો 1 ટીસ્પૂન જેટલો હું એડ કરું છું, અડધી ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર અને 1 ટેબલ સ્પૂન જેટલો કાશ્મીરી લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરવાને લીધે કલર ખૂબ જ સરસ ચટણીનો આવી જશે. જેવી રીતે ખજૂર આંબલીની ચટણીનો કલર હોય ને એવો જ સેમ આવી જશે અને ટેસ્ટ પણ એવો જ લાગશે, ખબર પણ નહીં પડે. હવે આ ચટણીને આપણે 2થી 3 મિનિટ સરસ રીતે ઉકાળી લેશું, એટલે તમારે એમાં કોર્નફ્લોર પણ એડ નહીં કરવો પડે અને સરસ એવી થીક થઈ જશે. તો તમે આવી એકદમ ટેસ્ટી નવી ખાખી મસાલા પાવની રેસીપી ક્યારેય ટ્રાય કરી છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેવાનું ભૂલતા નહીં, મને ખૂબ ગમશે. હવે અહીંયા તમે જુઓ, આપણી ચટણી સરસ રીતે ઉકળી ગઈ છે અને ચમચાની પાછળની સાઈડ આ રીતે જુઓ ને તો એક કોટિંગ આવે છે, પતલું લેયર જેવું. હજી આ ચટણી ઠંડી થશે ને એટલે થોડીક ઘાટી થશે, એટલે આપણે હવે વધારે કૂક નહીં કરીએ. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું, નીચે ઉતારી ઠંડી કરવા માટે સાઈડમાં મૂકી દઈશું. ત્યાં સુધીમાં આપણે અંદરનું સ્ટફિંગ તૈયાર કરવા માટે એક મસાલો તૈયાર કરીશું. એના માટે પેનમાં 1 ટેબલ સ્પૂન તેલમાં 1 ટેબલ સ્પૂન આદુ અને મરચાંની પેસ્ટ, તો તીખાશ તમને જોઈએ ને એ પ્રમાણે. તો આ જે પાઉં છે ને એ ચટપટા, ટેસ્ટી અને થોડા સ્પાઇસી જ હોય છે, એટલા માટે તમે એ રીતે મસાલો તૈયાર કરી શકો છો. આ રીતે આદુ મરચાં સતળાઈ જાય ને એટલે બાફેલા બટેટા, તમે અહીંયા 4 નંગ બાફેલા બટેટાની છાલ કાઢી થોડા હલકા મેશ કરી લીધા છે. આદુ મરચાં સાથે સારી રીતે મિક્સ કરીશું. તો અહીંયા તેલમાં હું હળદર એડ કરવાનું ભૂલી ગઈ હતી, એટલે હળદર આપણે પછી એડ કરીશું. તો આ રીતે પહેલાં મેં મિક્સ કરી દીધા, આદુ મરચાં સાથે અને તેલ સાથે સારી રીતે સતળાઈ ગયા. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું અને થોડો હળદર પાવડર પણ એડ કરી દઈએ, એટલે સારી રીતે મિક્સ થઈ જાય. સાથે 1/4 ટીસ્પૂન મરી પાવડર અને 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરી દઈશું અને આપણો આ મસાલેદાર અને એકદમ નવો સ્ટફિંગ માટેનો મસાલો તૈયાર થઈ જશે. એકદમ સિમ્પલ છે પણ સુપર ટેસ્ટી લાગે છે. પાઉં સાથે બટેટા આવે ને એટલે ખાવાની ખૂબ મજા આવે છે. તો અહીંયા મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી અને સારી રીતે મિક્સ કરી લીધું. બસ, આપણે બટેટા પહેલેથી જ બાફેલા હોવાથી વધારે કૂક કરવાની જરૂર નથી. તો આ રીતે મેશ કરતા જવાના, ઉપરથી લીલા ધાણા એડ કરી દઈશું અને આ જે મસાલો છે ને એને આપણે હલકો ઠંડો થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે એક સ્પેશિયલ બે ચટણી પણ તૈયાર કરીશું. તો કોઈ પણ ચાટ હોય ને એમાં ચાટની ત્રણે ત્રણ ચટણીઓ હોય. આજે હું ત્રણે ત્રણ ચટણી તમારી સાથે શેર કરું છું, એકદમ સિમ્પલ રીતે બની જાય ને એના માટે. હવે બે તીખી લીલી મરચી, લસણ અને આદુનો એક ટુકડો, ફ્રેશ લીલા ધાણા ધોઈ અને ડાળી સહિત મેં એડ કર્યા છે. સાથે અડધી ટીસ્પૂન જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. 1 ટીસ્પૂન ખાંડ એડ કરીશું. 1 ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ એડ કરીશું. એનાથી ચટણીનો કલર પણ સરસ આવશે અને ટેસ્ટી પણ બનશે. અને પાણી એડ કરી દઈશું. તો આ ચટણીમાં મેં ફુદીનો એડ નથી કર્યો, સિમ્પલ ધાણાની ચટણી બનાવી છે. તમે ઈચ્છો ને તો તમે ફુદીનો પણ એડ કરી શકો છો. આપણી ગ્રીન ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આમાં મેં મરચી એડ કરી છે ને એટલે આ ચટણી થોડી સ્પાઇસી પણ બનાવી છે. અને હવે આપણે જે લસણવાળી લાલ ચટણી હોય ને એ પણ બનાવી લેશું. એના માટે 2 ટેબલ સ્પૂન લસણની કળીઓ, 2 ટેબલ સ્પૂન સેવ અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર એડ કરી, થોડું પાણી એડ કરી અને ચટણીને બ્લેન્ડ કરી લેશું. તો એકદમ સિમ્પલ લાલ મરચાંની ચટણી પણ તૈયાર થઈ ગઈ છે. અને આ ચટણીને બનાવી અને તમે ફ્રીજમાં રાખી અને અઠવાડિયા સુધી સ્ટોર પણ કરી શકો છો. બસ, આ રીતે એકદમ સિમ્પલ આપણી આ ચટણીઓ તૈયાર થઈ ગઈ છે. હવે જે ખાખી પાઉં છે ને એને કઈ રીતે બનાવવાના એ આપણે જોઈ લઈએ. એના માટે આ રીતના જે પાઉંભાજીના પાઉં આવે ને તે લેવાના છે અને મેઇન આપણે એમની સાથે દાલ મૂઠ જે માર્કેટમાં મળે છે ને એ લેવાનું અને મસાલા, ચટણીઓ અને સાથે ડુંગળી પણ લઈ શકાય. હું આજે ડુંગળીનો યુઝ નથી કરતી, તમે ડુંગળીનો યુઝ પણ કરી શકો છો. આ રીતે પાવને આપણે અલગ કરી પછી આ રીતે વચ્ચે કટ લગાવી દેવાનું. જો આ પાવ ન મળે ને તો દાબેલીના પાવમાં પણ તમે બનાવી શકો છો, પણ આ જે ખાખી પાવ છે ને સ્પેશિયલ આ પાવમાંથી બનાવવામાં આવે છે.
હવે જે આપણે મસાલો તૈયાર કર્યો ને તેને તમને જેટલો ગમે ને એટલો આ રીતે સ્પ્રેડ કરી દેવાનો છે. આ રીતે મસાલો સ્પ્રેડ કર્યા પછી બંને સાઈડથી સરસ રીતે દબાવી દેવાનો, એટલે સરસ મસાલા બધા લાગી જાય. પછી આ રીતે ઉપરથી ચટણીઓ એડ કરીશું. તો તમને જેટલી ચટણી ગમે ને એ રીતે એડ કરી શકાય. સ્પાઇસી અને ટેસ્ટી અને ખાટો મીઠો પાવનો ટેસ્ટ આવવો જોઈએ, એના માટે આ જે ખાટી મીઠી આપણી આમચૂરની ચટણી છે ને એ થોડી વધારે એડ કરવાની. અને જે મસાલો છે ને અને એ બધું તો સ્પાઇસી આપણે બનાવ્યું જ છે, એના લીધે એનો ટેસ્ટ આવશે. હવે જે દાલ મૂઠ છે ને એને ઉપરથી થોડું વધારે આ રીતે સ્પ્રિંકલ કરવાનું, એટલે કે ભભરાવવાનું છે. અને અહીંયા જો તમને ડુંગળી એડ કરવી હોય ને તો થોડી ડુંગળી પણ એડ કરી દેવાની. અને આ ખાખી મસાલા પાવને આ રીતે સર્વ કરવાના. તો છે ને એકદમ સિમ્પલ રીત, સરળ રીત અને એકદમ નવી રીત સાથે ખાવાની ખૂબ મજા આવે. નાની મોટી ભૂખ માટે બાળકોના વેકેશનમાં જો કંઈક નવું તમારે ખવડાવવું હોય ને તો એકદમ નવા ટેસ્ટી ઝડપથી બની જાય ને એવા ખાખી મસાલા પાઉં તૈયાર છે. તો આ રેસીપી જલ્દીથી જલ્દી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો રેસીપી કેવી લાગી. ચાલો ફરી મળીશું. Thank you.